હવે તો પેલા ફોન કરે તો ના આવશે. અમે કઈને આવ્યો છું, ખમણ ગોટા ને એવું બધું કઈને આવ્યો છે. અમે ચિંતા નહીં, અમે ચિંતા નહીં. મારતી બધા પેલા હાલ હમણાં આવે એટલી વાર જોઈ રહ્યો. કેટલા વાર બે વાર જોઈને બેહવા દીકરી યાર. તાપુ જ્યાં કઈ તો આવ્યો હાલ.
એ કમલેશ,
હા, હવે અંદાજે તું વાત વાર જોઈ રહી તમારી યાર.
હા,
તાર વાટ જોઈ રે પોણી લાવે.
તમે કીધું આવું જોઈએ તું તારે કમલેશને કીધું છે નાસ્તો બાસ્તો લાવો એમ કીધું કે
હે હા, એટલે તાર કીધું નતું જયારે આવ્યો તો.
તે લાયા છો કે બસ પેલા ભરતજીને કહેવું તું કે કીધું છે કે ઓવે
હા હા, સબ બધું છે કીધું તું, પણ એના ઘેર કોઈ હતું ના જે બાયરી ત્યારે હેતમ જાય આવે છે.
એવું છે.
હા, હેડો મૂકવું એ.
હા બા, કીધું જ છે કે તો તો આવશે સો ટકા.
હા હા, કીધું. હા,
હો,
હું એટલે કીધું છે, પણ આવે શું કરે?
એ વાત સાચી.
તો આપણે ડાયરેક્ટ ના કહેવા દે.
હોવે,
મારામાં પણ બેલેન્સ નતું એટલે કઈ રીતના કહું?
એ વાત સાચી.
આ બેલેન્સ છે નહીં હબું, એટલે કઈ રીતના આવો? એટલે હમ આ ચાલો, સારું સારું ખાવાનું લાવ્યું, ચિંતા ના કરતા, ગભરાતા ના.
એ તો આવશે જ. હો, આવી જશે. એવું છે,
આવું ભરત.
આયા.
હા,
હા, હું લાયા ખાવાનું? આઈ ગયા તય કઈ આયા?
ખાવા તો કમ્પ્લીટ છે,
ખાવાનું આમંત્રણ આવ્યું હોય પછી આવી જ જઈએ કે આપણે તો.
કમ્પ્લીટ જ લાવ્યું.
એવું છે એમ?
રાજુ ખુશી લાવ્યું, કમ્પ્લીટ લાવ્યું તો જોઈ લેજો. એવી રીતે ખાવાનું જ છે.
એટલે હું લાયા ખાવાનું?
હા, ખાવાનું તો લાજ બરોબર છે જી.
હમણાં ખાશું આપણે તો ખાશું ઘણા તો ખમણ લાવ્યો છું, ગોટા લાવ્યો છું, કરી લાવ્યો તો.
જો જો, કઈ કઈ લા ખબર?
હે હા
ગોટા છે, પછી બીજા જલેબી છે, ખમણ છે.
હા, પૈસા તો ચોરી કરવા જ નતો ગયો
ના ના, પૈસા હું થોડું કરી યાર. હું
તો તારા પણ કદી પૈસા
કોકના આયા આયા કોકના આયા, શું કેવું
મેં એવું કરું જ ના કોઈને. તાન
કદી તારા પણ કદી પૈસા હોતા નહીં, તું લાવ શકારું લાવું તું.
એટલે મા પર ભાઈ બને જ ના યાર.
મારા લાયા છે યાર. તમે યાર ખાવાની મતલબ રાખો, પૈસા સુધી આ એના શું ભૂલ કરો છો?
આમ લાવ્યો હોય તાને કે ના લાવ્યો હોય તો શું કહું કે મફતના પણ બોલાવે દે, એને ટાઈમ કાઢવા માટે બોલાવ્યા હોય તો.
હું તો નાસ્તો નાસ્તો કરીને ઘેર ખાવા આવ્યો નહીં.
એટલે તા
એટલે હું એ નહીં ખાધું, મૂકું દાબીને જઈ નાસ્તો ખાતા હોય જઈને
હે
અમે તો ઘેર અમે કોઈ કમલેશને કીધું છે તે ખાવા નહીં લે પાછા ઘેર.
નાસ્તો ખાતા.
એવું
હોવે,
તાને
તા મોટા અમે તો ખાઈ લીધા ને ઝેર ખાઈને આમ શાંતિ છેર ખોય છેર.
ના, અમે તો પેટે મૂકો કે દાબીને જઈને નાસ્તો કરી લેવું જાય.
હા,
હા, અમે ના
નાસ્તો કોક થાય કે પછી ઘેરથી ખાઈને આવીએ એટલે નાસ્તો શું કરવાનો, લાયેલું બગડે ના.
એ વાત સાચી. ના બગડવા નહીં દેવાનું. લાવ્યો તું મોંઘા ભાવનું લાવ્યો,
એ તો કહો તમે ખાઈ જાવ બધું.
પંદરસો નું લાવ્યું છે.
આ તો કહો તો તમે ખાઈ જાવ તો વાંધો છે.
હે અંદાજે ખાઈ જાઓ.
હવ હવ હવ
આપણે તો વાંધો નહીં લાગતું નહીં તો તને આલુ.
નાસ્તો ખુલ્લો સારી વાત છે, ખાલી વાતો જ કરી જાય છે આપણે.
હવે લાવતા જ છે ને આવું કેવું ક્યાં તો ખરા, ખાલી ફોનમાં સમજાવ કે લાવ કે કેટલી વાર થઈ ગઈ ક્યાં તો ખરા.
કહેવાય ના પાછું, આ તો બગડ્યું પાછા.
કોઈ ના બગડે, ખાલી ક્યાં ખાલી આમ ફોનમાં સમજાવો થોડા.
લાવો કે નાસ્તો કરી દઈએ.
નાસ્તો ટેમ થાય ને, ટેમ છે નહીં.
આમાં ટાઈમ એટલો બધો ટાઈમ ના જોવાનું હોય નાસ્તો કરવા.
હજી દસ વાગ્યાનો ટાઈમ લખ્યો છે,
એવું ટાઈમનું કોઈ હાટું ના હોય કોઈ.
તો ટેમ થાય તારે ખાવા મજા આવે.
ઓય આમાં તો ભૂખ લાગી છે, અમે તો ખાધા વગર આ તમે તો ખાઈને આવ્યા છો એટલે નહીં લે ભરતજી.
તાને
હા હા હા, આપણે ખાવું
તારે
લાવજો ફટાફટ આવજો.
પડે, ભૂચા ના આવી.
આલુ હોય તો આલો, પણ અમે જતા રહીએ, પણ મને તો ઊંઘ આવે છે, ઘેર જઈને ખાઈને ઊંઘી જેવું કેવું.
એટલે હાલ હજી તો વાર, થોડી વાર હાખો, થોડું કોક વાતો કરો, કોક મજા આવે.
એમાં હા ના ખાવાનો કોઈ.
તેમ અંદાજે
હા, નવાઈનો નાસ્તો લઈને આવે તે કોઈ કે હાલતું જ નહીં અબુ.
હવ
તાન લાવ ને ફટાફટ.
બીજો પ્રોગ્રામ રાખવાનો છે. હવે બે જગ્યાએ છે.
પૈસા વધારે આવ્યા હોય એવું લાગે છે.
કોઈ ના હું પૂછડું આવે પ્રોગ્રામમાં આ જે લાવે છે તો હાલતો નહીં.
એટલે હાલતી લે, પણ તો શાંતિ રાખો તો કોક નીકળે.
શાંતિ કોઈ ના મને પેટમાં એમ મને હાલો બોલું. હા કેવું તાને મને હાલો બોલું
હા હા, એવું થાય છે, પણ થોડું જોમાં તો કોક મજા આવે. તો હતુબાન આલું, હતુબાન આલું
એટલે કોઈ જમાડવું નહીં
પણ એ તો શું દઈ છે તે સોમારવાનું છે.
તાને. હા, એ તો હું દઈ છે તે જમાડવું પણ
કોક
તારે
આપણે ભાગવાન છે સાહેબ કોઈ
થોડું જોવાની મજા આવે, કોઈ હવાની મજા આવે તો કોક મજા આવે. તાને હતુબાન ના લે, હતુબાન ના, હતુબાન કોક ના લે, હતુબાન દસ જણા ભેગા થઈ જાય તો.
ના.
થોડો બાર મિલ ગયો.
હા, ઓલે બાન આવે, હતુબાન દસ જણા ભેગા થઈ જાય તો.
કેટલો તને કીધું તું સાહેબ?
આ ઓન કે પોણી છે ને એટલે ટાઈમ પાસ કરવા માટે આપણને બોલાયા હોય ઘણું કેવું.
હા લે, પોણી જતી હોય પોણી
હું ના લ્યા કઈ ના કઈ ના આપણે આ જે કલાક થયો આપણને આવ્યો હોય કઈ
દાણે
તે થોડી શાંતિ રાખો તો મજા આવે થોડી.
કલાકથી ટાઈમ પાસ કરાવે ના.
લે હું તો ઘેર જઈને ખાઈ લઈશ, નાસ્તાને આપણે કોઈ હાટું નહીં.
અલે હજી વાર છે, હજી હાખો ખો,
અરે હું એ ઘેર જ જઉં તાન તાન
તારે લેલો.
થોડી વાર હાખો, હું તારે વાત કરું. ચાલ જોમાં કોક મજા આવે.
એટલે એકલા તો કીધું કે આ
કોઈ જમાડવું નહીં લાગજો
હે અલે આ
તો શું લઈશ તે સોમારવાનું છે.
તાન.
તારે મારા વખો લાવ્યો ને, આનું કઈ જ નથી કહેવું મારે.
આમ લાવ જલ્દી લાવ ફટાફટ, અમાર પાસે ટાઈમ નહીં જઈને
જમશે તો
લાવો તો પછી હેડે કે પછી બકાતા જ
ઊંઘવું.
ના ના, લાવ્યું લાવ્યું,
નહીં થાય.
વાપર્યું કોઈ કોઈ પૂંછડું લાવે ને બકાવું છે આપણને.
ઓવે
ના બકાવ ના. હું વાતો કરો કોનમાં તમે
આ તો નાસ્તો કરાવતા ને ઘેર જઈને ખાવીએ.
લાવીએ, શાંતિ રાખો, આવી જાય.
લાવ ફટાફટ જલ્દી, ટાઈમ નહીં, અમે તો
તારે
હા
ઊંઘવું છે અમારે તો.
લાવીએ, થોડી શાંતિ રાખો, કોક મજા આવે.
હું તો જઉં તને લે.
લેલો હેડજો, હેડો
અલે પણ વાર તો રહો.
અમે લાવો, આટલી બધી વાર ના હોય કોઈ.
હા પણ હાલી
લેજો ભરતજી, હેડો.
લે
એટલે લાવું છું વાર, હું લાવું હાલ હાલ જ લાવું.
લાવ તો લાવ ને, હું તો હેડું છું.
આ લાવું લાવું રે,
હા લઈ આવો તારે.
લાવો જલ્દી લાવો.
બધું લાવું, ખમણ છે, ગોટા છે, જલેબી છે, બધું આઈટમ લાવું. આ લાવું છું ને.
આ લાવજે, આ લાવ કે ફટાફટ યાર.
હા હા, હાલત લઈને આવજો, હાલત લઈને આવ.
અરે પેલા હોભરતું છે ને પેલા તારે બે ગયો છે, બે ગયો શું કેવું.
પંદરસો નું આઈટમ લાવ્યું. કેટલી આઈટમ?
હા, અમે લાયકી વખત રહી પંદરસો રૂપિયાની
પંદરસો ની આઈટમ.
હવે
અલ્યા પણ
ખાવામાં
કોઈ નવાઈ ની નહીં લાવે તો પંદરસો ની આઈટમ નહીં
કેટલું છે? જો તો જો, ખાલી મને લાવ્યું જો,
તાને.
લે ને.
જો તાર બતાવ. એ તો બધા પડ્યું ના પડે, પાડો ખાઈ પડશે. મારું મોત આવી જાય તો. હા, જો જો લાવે, જો લાવે ને, લાવે ના લાવે, આમ ખાઈ લેવાનું, શાંતિ આરામ કરો.
અલે આ તો પેલા શક્કરપારા છે.
અલ્યા શક્કરપારા એકલો લઈને આવ્યો, તારા શક્કરપારા જેવું તારું મોઢું છે ને, હું શક્કરપારા લઈને આવ્યો છું લે.
અલા અલા ખાવાનું સારું મીઠું લાગે.
આમાં શક્કરપારા એકલા શક્કર
એટલે બીજું બીજું ઘણું એ લાયા છે, ગોટા ને જલેબી ને એવું બધું કહેતા હતા.
આ તો બતાવો તો
બીજું તો ને
લાવ પેલા ગોટા ને જલેબી ને કહેતા ખમણ ને.
બીજું તો નહીં લાવે, આ તો ખાલી તને રાતે બોલાવે, નાસ્તો કરવા આવી ને
આપણે બકા આવ્યો બેહવા માટે.
એટલે અમારે શું ખાય?
લાવજો જરો જરો, નહીં હાલું કોઈ જતા રહ્યું કોઈ હાલું હો ખાવા બાકી જરો.
તો તમે ભૂખ્યા ને ઘરથી. અલા પણ અમારે ખાવા બાકી છે યાર. અલા અમારે બાકી છે લે.
તું તો ખાઈને આવ્યો છે, અમને પૂછ્યા મારે એટલું અમે નાસ્તો કરી લઈએ.
અરે હે, બધા અમારે તો બાકી છે લે બધું ખોટું વળી, અમારે તો વળી જશો વાળે. અને ના પીધો તો એકલો નાખો, આમ બે બે લઈને જતા રહે. એ તો ભૂજા, પણ હું તો ખાઈ રહ્યો, પણ મારા હાથું વાળી નહીં હોય મારું. બધા નાસ્તો લઈને જતા રહે. મારા પાંચમાં અગિયાર વાગ્યા આમ તાળો વાર્તા આવું, બધા નાસ્તા આવે, મેં નાસ્તા આવે, ભૂખ્યો મરી ગયો. મેં તાળો વાર્તા ચાલો.